કેમ છો? જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. અને હમણાંથી 2 દિવસથી હું મિની વ્લોગ મૂકું છું ઇન્સ્ટાગ્રામ પર, તો તમે લોકો જોતા જ હશો. જો ના જોતા હોય તો હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી જ છે, તો તમે લોકો જલ્દીથી તે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને અને ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. તો ચાલો આપણે માતાજીને પગે લાગી નમન કરી અને ઓફિસે ફટાફટ નીકળીએ. એ પહેલાં જમવાનું છે મમ્મી સાથે. મમ્મી કહે છે કે થોડું બટકું ખાતો જા, તો આપણે મમ્મી સાથે જમવા બેસી જાય. તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. સીતારામ દાદા, સીતારામ દાદા, જય માતાજી. તો ચાલો જમવા બેસી જઈએ. તો ચાલો હવે હું જમવા બેસી ગયો છું અને જમવામાં સરસ મજાનું છે, સેવ ખમણ છે, પાતરા છે અને ચટણી છે. તો ચાલો તમે લોકો પણ જમવા. સૌથી પહેલા પાતરા ખાઈને બતાવો. અત્યારે મમ્મી પણ છે, સાથે બેઠા છે જમવા. તો ચાલો તમે લોકો પણ જમવા માટે. મમ્મીને સેવ ખમણ બહુ ભાવે છે અત્યારે, એટલે પપ્પા સેવ ખમણ ને એવું લેતા આવ્યા પાતરા. ચાલો હવે અત્યારે અમે ઓફિસે આપણું વર્ક ચાલુ હતું. વિડીયો અપલોડ ગઈકાલનો થઈ ગયો છે અને મિની વ્લોગ પણ ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થઈ ગયો છે, તમે જોયો જ હશે. અને અત્યારે ઓફિસે ઉર્વિશ આવ્યો છે અને કેવિનભાઈ આપણે ઓફિસને એકદમ ઝગમગતી રાખવી એટલે એ કેવિનનું કામ છે, મારું કામ નથી. આપણે જો માતાજીની લાઇટ કાલે બગડી ગઈ હતી તો એ કેવિન નવી લાઇટ લઈ આવ્યો તરત જ, અને અત્યારે માતાજીની લાઇટને ઉપર ઓફિસના મંદિરિયામાં લગાડવાની છે લાઇટ. તો એ જો કેવિન અત્યારે કરે છે બધું. તો ચાલો લાઇટ ફિટિંગ થઈ ગઈ છે, સરસ મજાનું. જોવો તમે લોકો, કેવિનનું કામ એકદમ કમ્પ્લીટ છે. માતાજીની સરસ મજાની લાઇટ ફિટ થઈ ગઈ છે. અને હવે અમે અત્યારે ઓફિસથી થોડી વાર માટે અમારું પિકઅપ થઈ ગયું છે, પિકઅપવાળા ભાઈ લઈ ગયા છે અને ઓફિસથી થોડી વાર માટે એક કામથી બહાર જઈએ છીએ. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહીજો. ચાલો પાછા ફરી વાર આવીએ ફટાફટ.
Woke up late, missed the morning glaze, but the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan, chasing vibes like seashells in the sand. Radio.
તો અમે આવી ગયા છીએ અત્યારે ગજેરા સર્કલ પાસે ખાઉસા ખાવા. અમે આગળ પણ બાપા સીતારામ અને ગણેશમાં ગયા હતા, ત્યાં બંધ હતું. તો ચાલો હવે જઈએ. ચાલો હવે હર્ષિલ પણ છે આજે અને પાર્થભાઈ આવી ગયા છે, બાર ગામ ગયા હતા, નવા મહેમાન.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh.
તો અમે ખાઉસા ખાઈને નીકળી ગયા હતા ત્યાંથી અને આવ્યા છીએ સિદ્ધિ વિનાયક મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલમાં. હું, કેવિન, ઉર્વિશ અને અમે આવ્યા છીએ અને પૂછવા માટે ફોર વ્હીલનું શીખવા માટે કેટલી ફીસ છે બધું. અને હવે ફોર વ્હીલ લેવાનું થાય તો ફોર વ્હીલ લેવા સારું આવડવી તો પડે ને પેલા એમ, એટલે આ બાજુ ફોર વ્હીલનું શીખવા માટે પૂછવા આવ્યા હતા. અને હવે જઈએ છીએ ઘરે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. ચાલો હવે હું ઘરે આવી ગયો છું. ચિનકુડી મમ્મી શું કરો છો?
કાંઈ નહીં, થોડાક એવા ભજીયા બનાવી નાખો.
લે.
તાર પપ્પાને મન થયું ને તે.
શું વાત છે, આજે પાછો ભજીયાનો પ્રોગ્રામ છે, પણ એ પહેલા સૌથી પહેલા માતાજીનો ફટાફટ ધૂપ દીવાબત્તી કરી લઈએ. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો.
તો ચાલો આપણે હવે બેસી ગયા છીએ જમવા માતાજીનો ધૂપ કરીને. અને ગઈકાલે આપણે ભજીયા ખાધા હતા નીચે, અને આજે પણ મમ્મીએ ઘરે ભજીયા બનાવ્યા છે, મને નહોતી ખબર. અને ચાલો તો તમને લોકોને બતાવું ટેસ્ટ કરીને. આજે પણ મિક્સ ભજીયા બનાવ્યા છે અને સાથે ચાટ પૂરી પણ છે, બહુ મજા આવે. મને ચાટ પૂરી પણ બહુ ભાવે છે એટલે સાથે લઈ લીધી છે ખાવા. સેમ નીચે બનાવ્યા હતા એ જ ભજીયા છે, મિક્સ સબ્જીના, બહુ સરસ મજાના. તો ચાલો તમે પણ ખાવા.
ટેસ્ટ બરોબર જ છે ને? તો મીઠું નાખું થોડું? નીચે પડી ગયું.
સાથે છાશ પણ છે અને કિસાન કેચઅપ.
હજી બાને ભજીયા ખાવા બોલાય જા. હજી બાની કે બા હાલો ભજીયા ખાવા ઉપર. પાણી પીવું છે.
તો ચાલો અત્યારે હું આવ્યો છું કૃષ્ણા કોલ્ડ ડ્રિંક છે. હા ઉર્વિશ, બોલો કાકા. ઉર્વિશ પણ આવ્યો છે અત્યારે.